સ્વાગત છે દોસ્તો સિનેમેટિક ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ બે હજાર પચીસમાં રિલીઝ થયેલી સાઉથ ફિલ્મ ઇન્ડસ્ટ્રીની ફિલ્મો, જે હવે હિન્દી ડબમાં OTT પ્લેટફોર્મ ઉપર રિલીઝ થઈ ગઈ છે અને આ ફિલ્મો આપ સૌને હિન્દીમાં કયા OTT પ્લેટફોર્મ ઉપર જોવા મળશે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો Game Changer film. Game Changer film Telugu film ઇન્ડસ્ટ્રીની એક પેન ઇન્ડિયા ફિલ્મ હતી. આ એક પોલિટિકલ એક્શન ડ્રામા ફિલ્મ હતી, જેમાં રામચરણ, કિયારા અડવાણી મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા અને રામચરણની આ Game Changer film box office પર ફ્લોપ થઈ ગઈ હતી અને આ ફિલ્મ હવે હિન્દી ડબમાં OTT પ્લેટફોર્મ ઉપર રિલીઝ થઈ ગઈ છે. આ ફિલ્મ આપ સૌને જી ફાઇવ ઉપર હિન્દીમાં જોવા મળી જશે. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો vidamuyarchi. આ તમિલ ઇન્ડસ્ટ્રીની એક મિસ્ટ્રી થ્રિલર ફિલ્મ હતી. આ ફિલ્મમાં અજીત કુમાર, ત્રિષા કૃષ્ણન, અર્જુન સરજા જેવા કલાકારો જોવા મળ્યા હતા અને vidamuyarchi film box office પર ફ્લોપ થઈ ગઈ હતી અને vidamuyarchi film પણ હવે હિન્દી ડબમાં નેટફ્લિક્સ ઉપર રિલીઝ થઈ ગઈ છે. આ ફિલ્મને આપ સૌ નેટફ્લિક્સ ઉપર હિન્દીમાં જોઈ શકો છો. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો Thandel film. Thandel film Telugu ઇન્ડસ્ટ્રીની એક રોમેન્ટિક એક્શન ડ્રામા ફિલ્મ છે, જેમાં નાગા ચૈતન્ય, સાઈ પલ્લવી જેવા કલાકારો જોવા મળ્યા હતા અને Thandel ફિલ્મ બોક્સ ઓફિસ પર એક હિટ ફિલ્મ સાબિત થઈ હતી અને Thandel ફિલ્મ પણ હિન્દી ડબમાં નેટફ્લિક્સ ઉપર રિલીઝ થઈ ગઈ છે. આ ફિલ્મને આપ સૌ નેટફ્લિક્સ ઉપર હિન્દી ડબમાં જોઈ શકો છો. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો Daku Maharaj. Daku Maharaj તેલુગુ ઇન્ડસ્ટ્રીની એક એક્શન ડ્રામા ફિલ્મ હતી, જેમાં બાલાકૃષ્ણ, ઉર્વશી રૌતેલા, બોબી દેઓલ જેવા કલાકાર જોવા મળ્યા હતા. આ ફિલ્મ બોક્સ ઓફિસ પર એક એવરેજ ફિલ્મ સાબિત થઈ હતી અને Daku Maharaj ફિલ્મ પણ નેટફ્લિક્સ ઉપર હિન્દી ડબમાં રિલીઝ થઈ ગઈ છે. આ ફિલ્મને આપ સૌ નેટફ્લિક્સમાં હિન્દી ડબમાં જોઈ શકો છો. પછી આગળની ફિલ્મની વાત કરીએ તો sankranthikivasthunam. આ તેલુગુ ઇન્ડસ્ટ્રીની એક ફેમિલી કોમેડી ડ્રામા ફિલ્મ છે, જેમાં વેંકટેશ, મીનાક્ષી ચૌધરી, ઐશ્વર્યા રાજેશ જેવા કલાકારો જોવા મળ્યા હતા અને આ ફિલ્મ બોક્સ ઓફિસ પર ઓલ ટાઈમ બ્લોકબસ્ટર ફિલ્મ સાબિત થઈ હતી અને sankranthikivasthunam આ ફિલ્મ આપ સૌને જી ફાઇવ ઉપર હિન્દી ડબમાં જોવા મળી જશે. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો Marco film. Marco film Malayalam film ઇન્ડસ્ટ્રીની એક એક્શન ડ્રામા ફિલ્મ હતી, જેમાં ઉન્ની મુકુંદન, કબીર દુહાન સિંહ, યુક્તિ તરેજા જેવા કલાકાર જોવા મળ્યા હતા અને Marco ફિલ્મ બોક્સ ઓફિસ પર એક બ્લોકબસ્ટર ફિલ્મ સાબિત થઈ હતી અને માર્કો ફિલ્મને આપ સૌ સોની લીવ ઉપર હિન્દી ડબમાં જોઈ શકો છો. આમ બે હજાર પચીસમાં રિલીઝ થયેલી આ સાઉથ ઇન્ડસ્ટ્રીની ફિલ્મોને આપ સૌ હિન્દી ડબમાં OTT પ્લેટફોર્મ ઉપર જોઈ શકો છો. આપ સૌએ આમાંથી કઈ કઈ ફિલ્મ જોઈ છે અને કઈ ફિલ્મ આપ સૌ જોવા માગો છો તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના બોલિવૂડ સાઉથ ફિલ્મોને લગતા વીડિયો જોવા માગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો CINEMATIC GUJARATI.